વરસાદ પાણી બહુ સારા થઈ ગયા છે, હાલ તે વાવણી કરી આવી.
બહુ હારે હાલ કરીએ.
હે વાવણી કરવાન હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવાન હાલા રે. હે કાબરો ને ધોરિયો જોડા ખેડૂત ભાઈ, કાબરો ને ધોરિયો જોડા રે. ઈસન મારી જડી સમકી ખેડૂત ભાઈ, ઈસન મારી જડી સમકી રે. હે સામા હાથે મળ્યા અજમલ રાજા, સુપન માટે કાયા રે.
હે વીરા પ્રધાનજી,
અરે કહો મહારાજા.
આ ખેડૂતભાઈ વાવણી કરવા જઈ રહ્યા છે તો આપણી રથ સવારી દેખી અને કેમ અવળું ફરી ગયા છે, તો ત્યારે તમે જરા પૂછો.
બરાબર છે. અરે હાલ જ પૂછી લઉં. અરે ખેડૂત ભાઈઓ, તમે વાવણી કરવા જઈ રહ્યા છો અને આપણા મહારાજા દેખીને શા માટે અવળું ફરી ગયા છો?
અરે નહીં પ્રધાનજી, અમારી વસ્તુ ઘેર ભૂલી ગયા.
અરે ખેડૂત ભાઈઓ, જો ઘરે વસ્તુ ભૂલી ગયા હોય તો મને કઈ સંભળાવો.
હે બીએ બિયારણ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બીએ બિયારણ ઘેર ભૂલા રે.
બીએ બિયાણા તમ સાથે ખેડૂત ભાઈ, બીએ બિયાણા તમ સાથે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલા રે.
એ બપોરિયા ભાત તમ સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમ સાથે રે.
રાસે પરોણા ઘેર ભૂલા પ્રધાન ભાઈ, રાસે પરોણા ઘેર ભૂલા રે.
એ રાસે પરોણા તમ સાથે ખેડૂત ભાઈ, રાસે પરોણા તમ સાથે રે. અરે ખેડૂત ભાઈઓ, આ બધી વસ્તુ તો તમારા સાથે છે, તમે શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, મહારાજા એને પૂછજો કે ખેડૂતભાઈ સાચું કહે તો મહારાજને જૂઠું તો નહીં લાગે.
આ ખેડૂત ભાઈ હાલ જ પૂછી લઉં. અરે મહારાજા, આ ખેડૂત ભાઈ એવું કેવું થાય છે, જો સત્ય કહે છે તો જૂઠું તો નહીં લાગે ને?
અરે નહીં નહીં ખેડૂત ભાઈઓ, સત્ય બોલશો તો હું બંનેને પાંચસો પાંચસો રૂપિયા ઇનામ આપીશ અને નકર સખત જેલ આપીશ.
અરે મહારાજા, અમે નથી કહેતા, પણ નગરીના લોકો કહેશે કે અજમલ રાજા પેટના વાત બોલે. મહારાજ,
અરે નહીં નહીં, આજે લાસા ને લક્ષ્મી રે બને મારે દીકરી રે.
આવી લાશા ને લક્ષ્મી રે બને મારે દીકરી રે. સગુણા હૈયા કેરો મારે આર, સગુણા હૈયા કેરો મારે આર, લાશા ને લક્ષ્મી રે બને મારે દીકરી રે. આવી તણ તણ દીકરીઓ યાદ મારે આંગણીએ રમે. આવી તણ તણ દીકરીઓ યાદ મારે આંગણીએ રમે. કેમ કરી વાનિયા કેવાય, કેમ કરી જવા કેવાય, તણ તણ દીકરીઓ યાદ મારે આંગણે રમે. હે ખેડૂત ભાઈઓ, મારે ત્રણ ત્રણ દીકરી હોવા છતાંય હું કેમ વાંધો કહેવાઉં?
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની થાપણ કહે મહારાજ. આજ પાંખો અને કાલ બીજો મહારાજ, જો એક દીકરો હોય ને તો આ ગાદીનો વારસદાર થાય મહારાજ.
હે ખેડૂત ભાઈ, તમારી વાત સત્ય છે તો તમે સવરા સુકન લઈ અને કાલે વાવણી કરવા જજો.
હે સૌરા સુકન લઈ હાલા ખેડૂત ભાઈ, સૌરા સુકન લઈ હાલા રે.
હે વીરા ગાંધી, આટલે આયા તો આપણને આટલું જાણવા મળ્યું, તો હજી સાવો થોડાક આગળ ચાલી.
અરે કહો મહારાજા. બરાબર છે, તો ચાલો આગળ જાય.
આજે રાજાને વરદાન બને
આજે રાજાને પરધન બને સાલિયા રે.
ચાલ્યા બગીચા મોદાર, ચાલ્યા બગીચા
સાયા બગીચામાં દાર, સાયા બગીચામાં દાર, રાજા ને પરધન બને સાલિયા રે.
ને